હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. DySO હાઇકોર્ટ ડીવાયએસઓ ને લગતા પ્રશ્નો આપણે જોવા છે, કારણ કે સંપૂર્ણ પેપર ઇંગ્લિશમાં આવશે ભાઈ. તો ઇંગ્લિશમાં તમારે ગભરાવાની જરૂર નથી અને એટલા માટે આ સિરીઝને આપણે શરૂ કરી છે. ડેઈલી દસ પ્રશ્નો આપણે લાવવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને હાઈકોર્ટની એક્ઝામ આવતા આવતા તમે સસજ્જ થઈ જાઓ કે ભાઈ, એક્ઝામ ઇંગ્લિશમાં ભલે આવે પણ આપણને આવડતું હોવું જોઈએ. When was Gujarat established? એટલે કે ગુજરાતની સ્થાપના ક્યારે થઈ? તો તમે બધા જાણો છો કે ભાઈ, પહેલી મે ઓગણીસો સાઠ, first May nineteen sixty. When was Gujarat established? તો યાદ રાખજો, ફર્સ્ટ મે નાઇન્ટીન સિક્સટી. ત્યારબાદ next question, Gujarat was founded from which state? Gujarat was founded from which state? તો ગ્રેટર મુંબઈ સ્ટેટ, એટલે કે બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાતની સ્થાપના થઈ હતી. મિત્રો, આપણે નવીન પ્રકારનો આ વીડિયો બનાવ્યા જઈ રહ્યા છીએ, તો વીડિયો તો ગમે તો એક લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો સુધી. ભાઈ, આ વિડીયોને બને ત્યાં સુધી વારંવાર વારંવાર શેર કરજો. Name of the legislator of Gujarat state? તો પૂજ્ય રવિશંકર મહારાજ, રવિશંકર વ્યાસ તરીકે તમે જેને ઓળખો છો. ઇનોગેટ ઇનોગેટર, બરોબર? ઇનોગેટર એટલે શું થાય? તો ઉદ્ઘાટક થાય. શું થાય ભાઈ? ઉદ્ઘાટક કરનાર, ઉદ્ઘાટન કરનાર, બરોબર? ઇનોગેટર, ઇનોગ્રેટ એટલે ઉદ્ઘાટન કરવું, ઇનોગ્રેટર, બરોબર, એટલે ઉદ્ઘાટક. તો રવિશંકર મહારાજના હસ્તકે ઉદ્ઘાટન થયું હતું. Inauguration ceremony of Gujarat state was held at a which place? તો ભાઈ, ઉદ્ઘાટન કરવામાં આવ્યું, બરોબર, રવિશંકર મહારાજના હાથે પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ કઈ જગ્યાએ? સાબરમતી આશ્રમ, અમદાવાદ ખાતે. ક્યાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું ભાઈ? સાબરમતી આશ્રમ, અમદાવાદ ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Who was the founder of Mahagujarat Movement? Mahagujarat મુવમેન્ટના founder Indulalbhai Yagnik, જેને તમે ઇન્દુ ચાચા તરીકે ઓળખો છો ભાઈ. મહાગુજરાત આંદોલન, બરાબર, મહાગુજરાત આંદોલન મુવમેન્ટ એટલે ચળવળની વાત છે. Who was the founder of Mahagujarat Movement? Indulalbhai Yagnik, જેને ઇન્દુ ચાચા તરીકે તમે ઓળખો છો.
How was Gujarat name? From the word Gujaratra from the Gujarat caste, બરાબર? ગુર્જર જાતિની જે વાત છે એના ઉપરથી ગુજરાત રાજ્યનું નામકરણ કરવામાં આવ્યું, તો એની વિગત એ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી છે. અને હા મિત્રો, વીડિયો ગમે છે તો એક લાઇક આપી દેજો, શેર કરી દેજો અને ડીવાયએસઓની પ્રેક્ટિસ કરવા માટે આ વિડીયોને અવશ્યથી તમે જોજો. Which is the official website of Gujarat state? ભાઈ, ગુજરાત રાજ્યની જે કાયદેસરની વેબસાઇટ છે, official website of Gujarat state, તો W W dot Gujarat India dot com is is the official website of Gujarat state, યાદ રાખજો. Which is the capital of Gujarat state? તો તમને બધાને ખબર છે, Gandhinagar is the capital of Gujarat state. તો મિત્રો, આવા સવાલો પૂછાય તો યસ, હાઈકોર્ટ ડીવાયએસઓની એક્ઝામમાં આવા સિમ્પલ સવાલો હશે. હા, થોડાક અઘરા પણ હશે, પણ તમારે મિનિમમ ચાલીસ માર્ક લાવવાના છે અને ચાલીસ તમારા જો એમસીક્યુ સાચા પડી ગયા એટલે તમે બીજી પરીક્ષા માટે ક્વોલિફાઈડ છો. અને બીજી પરીક્ષા માટે ક્વોલિફાઈડ થઈ જાઓ એટલે તમારે લિખિતની તૈયારી શરૂ કરી દેવાની થાય, બરાબર? તો એવી એક વાત છે. Next, in which district is the High Court of Gujarat state located? Gujarat રાજ્યની હાઈકોર્ટ કયા જિલ્લામાં આવેલી છે? તો અમદાવાદમાં આવેલી છે. Yes, you all know that the Ahmedabad માં આપણી હાઈકોર્ટ આવેલી છે. Which is the northern southern length of Gujarat? એટલે કે ભાઈ, ગુજરાતની ઉત્તરથી દક્ષિણ લંબાઈ કેટલી છે? What is the north and south length of Gujarat? તો પાંચસો ને નેવું કિલોમીટર, બરાબર? પાંચસો ને નેવું કિલોમીટર એ ગુજરાતની ઉત્તર અને દક્ષિણ લંબાઈ છે, યાદ રાખજો. નેક્સ્ટ, આગળ વધીએ વાલા મિત્રો, એ પહેલાં ફરીવાર કહી દઉં, વીડિયો ગમે તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. What is the east and west length of Gujarat state? તો five zero zero five hundred kilometre, બરોબર? ફાઈવ ઝીરો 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 મતલબ કે ફાઇવ ઝીરો ઝીરો કિલોમીટર, પાંચસો કિલોમીટર Is the east and west length of Gujarat state? બરાબર, ઉત્તર દક્ષિણ લંબાઈ જોઈએ તો પાંચસો ને નેવું, પૂર્વ પશ્ચિમ લંબાઈ જુઓ તો પાંચસો કિલોમીટર થાય. State the latitudinal location of Gujarat. ભાઈ, ગુજરાતનું જે લેટિટ્યુડ લોકેશન કહેવાનું છે ભાઈ, બરાબર? લેટિટ્યુડ અને લોંગિટ્યુડ, બરાબર, આ બંને યાદ રાખવાના થાય તમારે, જેને તમે ઉત્તર, સોરી, ધ્રુવ, બરાબર, ઉત્તર ધ્રુવ અથવા દક્ષિણ ધ્રુવ, બરાબર, એનાથી તમે ઓળખતા હશો. તો જો આ તમને આપેલું છે ભાઈ, ગુજરાતનું સ્થાન વીસ પોઈન્ટ છથી લઈને ચોવીસ પોઈન્ટ બેતાલીસ નોર્થ લેટિટ્યુડ, બરાબર, ખાસ યાદ રાખજો ભાઈ. State the longitudinal longitudinal location of Gujarat. તો ભાઈ, સિક્સ એટ, બરાબર, અડસઠ પોઈન્ટ દસથી લઈને ચુમ્મોતેર પોઈન્ટ બેતાલીસ બેતાલીસ ઈસ્ટ લોંગિટ્યુડ, બરાબર. તો આ ઉત્તર દક્ષિણ લંબાઈની સાથે સાથે એનું જે વાત છે એ પણ એક યાદ રાખજો, લોંગિટ્યુડ અને લેટિટ્યુડ, બરાબર. Karkavrutt pass through how many district of Gujarat? ભાઈ, અહીંયા કર્કવૃત લખેલું છે. કર્કવૃતને તમે ઇંગ્લિશમાં શું કહી શકાય? કોમેન્ટ સેક્શનમાં કહેજો ભાઈ. Karkavrutt passes through how many district of Gujarat? તો ભાઈ, છ જેટલા જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થાય છે. Average rainfall in Gujarat is eighty three centimeter. ભાઈ, ગુજરાતમાં સામાન્યતઃ વરસાદ કેટલો થાય છે? તો ત્યાંશી સેન્ટીમીટર જેટલો. Where is the high highest rainfall in Gujarat? ગુજરાતમાં સૌથી વધારે વરસાદ કઈ જગ્યાએ પડે છે? તો કપરાડા, વલસાડમાં આવેલું છે ભાઈ. વલસાડ ડિસ્ટ્રિક્ટનું કપરાડા છે ને સૌથી વધારે શું પડે છે ભાઈ? વરસાદ પડે છે. Where does the lowest rainfall occur in Gujarat? આખા ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ કયા જિલ્લામાં પડે છે? તો કચ્છમાં પડે છે ભાઈ સૌથી ઓછો વરસાદ. Where does it get coldest in Gujarat? ભાઈ, ગુજરાતમાં આવેલું સૌથી ઠંડામાં ઠંડુ સ્થળ નલિયા, નલિયામાં આવેલું છે ભાઈ. ગુજરાતમાં આવેલું સૌથી ઠંડામાં ઠંડુ સ્થળ કયું છે? નલિયા, કચ્છ. Where is the hottest place in Gujarat? તો ગુજરાતમાં આવેલું ગરમા ગરમ સ્થળ ગરમમાં ગરમ સ્થળ ડીસા, બનાસકાંઠા છે. Who is the sorry who is known as the land of the rising sun? તો ગરબાડા. In Gujarat, who is known as the land of the rising sun? ઉગતા સૂર્યનો પ્રદેશ ગુજરાતમાં કયો છે? તો ગરબાડા છે, યાદ રાખજો. મિત્રો, વીડિયો ગમે તો એક લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને પણ રાખી મૂકજો ભાઈ.